અગિયાર અગિયાર દિવસથી મારી ઇન્દ્રપુરી રોહિત છે. આ કોણ તપસ્વી બેઠો છે જે મારું રાજ પડાવવા માંગે છે? આ તો કોઈ દેવતા છે કે કોઈ દાનવ છે કે કોઈ અસુર છે કે કોઈ રાક્ષસ છે? નહીં નહીં, આમ ખબર નહીં પડી શકે. હું બાણ ચલાવીશ. પૂર્વમાં બાણ પૂરીશ. પૂર્વમાં ભગવાન સૂર્યનારાયણ છે. સૂર્યનારાયણ મને શ્રાપ દેશે. નહીં નહીં, હું પશ્ચિમમાં બાણ ચલાવીશ. નહીં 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 નહીં, પશ્ચિમમાં ભગવાન કુબેર ભંડારી છે, તો કુબેર ભંડારી મને શ્રાપ દેશે. નહીં નહીં, હું ઉત્તરમાં બાણ ચલાવીશ. નહીં નહીં નહીં, ઉત્તરમાં બાણ ચલાવીશ તો ઉત્તરમાં હનુમાનજી છે. હનુમાનજી મને શ્રાપ દેશે. નહીં નહીં, હું દક્ષિણમાં બાણ ચલાવીશ. દક્ષિણમાં મા કાલિકા મને શ્રાપ દેશે. નહીં નહીં, આના માટે મારે ખરેખર બ્રહ્માજીને ઉપાસના કરીને બ્રહ્માજીને પ્રગટ કરવા જોઈએ. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા રે.
ઇન્દ્રપુરીમાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મા.
અરે આવશે ઇન્દ્ર બોલે મોહન, ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા રે.
ઓહો, ઇન્દ્રાજીને પ્રણામ છે.
પ્રણામ છે.
કહો ઇન્દ્રાજી, મને શા માટે બોલાવ્યો?
તમને બોલાવવાનું કારણ પ્રભુ, અગિયાર અગિયાર દિવસથી મારી ઇન્દ્રપુરી પૂરી ડોલી રહી છે. આ કોણ એવો તપસ્વી બેઠો છે જે મારું રાજ લડાવવા માંગે છે?
ભલે મહારાજ, હું મારી પોથીમાં જોઉં છું.
તો ભલે,
ઇન્દ્રાજી, મારી પોથીમાં પણ કોઈ જોઈ નથી, તો હું ભગવાન વિષ્ણુને આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવશે.
રે આવજો ઇન્દ્રપુરી મોય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવશે ઇન્દ્રપુરીમાં બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવશે. બ્રહ્માજીને પ્રણામ.
પ્રણામ છે વિષ્ણુજી.
કહો બ્રહ્માજી, મને શા માટે બોલાયો?
તમને બોલાવવાનું એ જ કારણ છે, આજે અગિયાર અગિયાર દિવસથી ઇન્દ્રપુરી ડોલી રહી છે, તેની કોઈ અમને સૂઝ પડતી નથી.
તો સારું, મારા ચક્રોમાં જોઈ વળું છું.
ભલે ભલે.
બ્રહ્માજી, આને તો મને પણ સૂઝ પડતી નથી, તો આનો એક જ ઉપાય છે, આપણા દેવાધિપતિ શિવની સ્તુતિ કરીએ અને તે આવશે અને જરૂર આપણું દુઃખ દૂર કરશે.
તો ભલે. કૈલાસથી
ઉતરે આવો ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવો રે લોલ.
શંકર પાર્વતી નો જોડો ભોળા શંકર, શંકર પાર્વતી નો જોડો રે લોલ. ઉડી ઉડી આવે ભોળા શંકર, ઉડી ઉડી આવે રે લોલ.
હે દેવો, મને અહીંયા શા માટે ચડ્યો છે?
તમને બોલાવવાનું કારણ એ છે દેવાધિદેવ, અગિયાર અગિયાર દિવસથી મારી ઇન્દ્રપુરી ડોલી રહી છે અને કોઈ ખબર નહીં પડતી, કોનો કોઈ ઉપાય બતાવો પ્રભુ.
હે દેવો, એ તો પ્યારો અજમલ રાય ભક્ત છે, એ તો એક ધૂન થઈને બેઠો છે. કોઈ ઇન્દ્રસન પડાવવા બેઠું નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી દેવો. એ તો ગાંડો થઈ ગયો છે, ભગત એક ધૂન થઈને બેઠો છે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે પણ પોતપોતાના ધામે વહી જાઓ. હર ઇન્દ્ર જાઓ ઇન્દ્ર પુરીમાં હોજી રે ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરીમાં, સપનું આપીને અમે આવશું હોજી. બ્રહ્મા જાઓ બ્રહ્મપુરીમાં હોજી રે, બ્રહ્મા જાઓ બ્રહ્મપુરીમાં, સપનું આપીને અમે આવશું. તમે વિષ્ણુ જાઓ વૈકુંઠમાં હોજી રે, વિષ્ણુ જાઓ વૈકુંઠમાં, સપનું આપીને અમે આવશું.